ફિટનેસ બાબા સાયકલ લઈ પહોંચ્યા દાંતા. સુનિલકુમાર કુશવાહા, કે જે ફિટનેસ બાબા તરીકે ઓળખાય છે, આ ફિટનેસ બાબાએ સાયકલ લઈને આઠ રાજ્યોની યાત્રા કરી અને હવે ગુજરાતમાં પ્રવેશ્યા છે. કૃષ્ણનગર ટુ કન્યાકુમારીની યાત્રાએ નીકળ્યા છે ફિટનેસ બાબા. સ્વચ્છ ભારત બને અને લોકો શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તે મિશન લઈ નીકળ્યા સાયકલ યાત્રાએ. આજે આ ફિટનેસ બાબા ગુજરાતમાં પ્રવેશી દાંતા પહોંચ્યા હતા. આવતીકાલે ગાંધીનગર માટે નીકળશે. સાયકલ પર આખા ભારતની યાત્રા કરવાના છે આ ફિટનેસ બાબા. કુલ 8300 કિલોમીટરની સાયકલ પર યાત્રા કરી આઠ રાજ્યો ફર્યા છે. હજુ પણ યાત્રા ચાલુ છે અને આખા ભારતની યાત્રા સાયકલ પર કરશે. લોકોમાં અવેરનેસ આવે તેને લઈ આ સાયકલ યાત્રાનું આયોજન કરાયું. આ એસકે કુશવાહા કૃષ્ણનગર ગોરખપુરના છે. દાંતા ખાતે સાયકલ લઈને આઠ રાજ્યોની યાત્રા કરી ફિટનેસ બાબા પહોંચતા મોટી સંખ્યામાં લોકો તેમને નિહાળવા પહોંચ્યા.
क्या नाम है आपका और कहाँ से आ रहे हो?
मेरा नाम सुनील कुमार कुशवाहा, लोग मुझे फिटनेस बाबा के नाम से जानते हैं। मैं गोरखपुर मंडल, जिला कुशीनगर, उत्तर प्रदेश से बिलोंग करता हूं और मैं आठ राज्य पूरा करके मैं गुजरात में इंटर हुआ हूं और मेरा आज तक के टोटल राइड हो गया 8300 किलोमीटर। और मैं सबसे पहले मैं इंटर हुआ था कुशीनगर से गोरखपुर होते हुए लखनऊ, दिल्ली, उत्तराखंड, हिमाचल, जम्मू, पंजाब, हरियाणा, राजस्थान और गुजरात में मैं इस समय इंटर हूँ।